નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં bhavnagar ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યમંત્રી પરષોત્તમભાઈ સોલંકીને રાજ્યમંત્રી તરીકે યથાવત રાખવામાં આવ્યા છે, જ્યારે bhavnagar પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે. ગુજરાતની ભાજપ સરકારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં નવા મંત્રીમંડળની રચના કરવામાં આવી છે. નવા મંત્રીમંડળમાં bhavnagar ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યમંત્રી પરષોત્તમભાઈ સોલંકીને રાજ્યમંત્રી તરીકે રીપીટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત bhavnagar પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને ફરી એક વખત કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે. જીતુભાઈ વાઘાણી અગાઉ કેબિનેટ મંત્રી તરીકે કાર્ય કરી ચૂક્યા છે, તેમજ ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે સંગઠનની કામગીરી પણ સારી રીતે નિભાવી હતી.